ન કરવામાં આવી હોય તો
તો બસ છૂટી ગઈ છે. કારણ કે ટાઈમ બહુ વેસ્ટ થઈ રહ્યો છે.
તમામ વિગત લખી
આ બસ વાળા હારા બોર્ડ હરખું મારતા નહીં.
ઓકે, કેવું? બુક થયેલી બસ છૂટી જાય તો શું કરવું? શું પૈસા પાછા મળશે કે નહીં? બીજી બસ ક્યારે મળશે? આવા ઘણા પ્રશ્નો થતા હોય છે. એમ આવા ઘણા પ્રશ્નો લાઈફને પણ મૂંઝવતા હોય છે અને આપણે એવા સોલ્યુશનને શોધતા હોઈએ છીએ જે ખરેખર મદદ કરે. ખાલી મોટિવેશન નહીં પણ રિયલાઇઝ કરાવે કે what is important in life and what is the solution and most of all where to find it. તો મને લાગે છે કે આનો જવાબ લોકો જ આપશે, અનુભવી લોકો. લોકો ક્યારે આપશે? તો જ્યારે એમને પૂછવામાં આવે ત્યારે. અને આ વિડીયો સિરીઝનું રીઝન આ જ છે, જ્યાં લોકો એમના અનુભવ શેર કરે કે જેથી આપણને ખબર પડે કે શું સાર્થક છે અને શું વ્યર્થ. જેમ ઓસ્કર વાઇલ્ડે કહ્યું કે experience is the hardest kind of teachers, it gives you test first and lesson afterward. તેમ અનુભવી લોકો જ મારી નજરે સોલ્યુશન છે. સો આ વિડીયોમાં બેઝિકલી આપણા બે ટાસ્ક છે. એક તો સિનેમેટિક શોર્ટ્સ લેવાના છે અને બીજું લોકો સાથે વાત કરવાની છે, એમના વિશે જાણવાનું છે, એમની સ્ટોરી અને એમના અનુભવ વિશે જાણવાનું છે, જેથી આપણને ખબર પડે કે what is important in life. So અમે જઈ રહ્યા છીએ સારંગપુર દાદાના આશીર્વાદ લેવા માટે. આશીર્વાદ લેવાનું બીજું કારણ એ હતું કે મેં જે વિડીયો સિરીઝ ચાલુ કરી છે એના મારે દસ એપિસોડ રિલીઝ કરવા છે આવનારા છ મહિનામાં. તો આ લીધેલા સંકલ્પને દાદાનું બળ મળે એવી ઈચ્છા સાથે ચાલો શરૂ કરીએ. તો સારંગપુર જવા માટે અમે નીકળ્યા હતા રાતના બાર વાગે કૃષ્ણનગરથી. બસે અમને અરાઉન્ડ ચાર સવા ચારે પહોંચાડી દીધા. અમે કલાક જેવી મંદિર ખુલવાની રાહ જોઈએ છીએ.
પણ એ રાહ જોવી એ નોર્મલ ન હતી. અહીં શિયાળાની કડકડતી ઠંડીમાં લોકોનું આમ શિસ્તપણે ઊભું રહેવું, ફક્ત એ જ નહીં પણ ખબર નહીં કેમ એક શાંત ભાવ વાતાવરણમાં પ્રસરાયેલો હતો, જ્યાં વિચારોનું ઠેરવું તો હતું જ, પણ એક પરમાનંદની મોજૂદગી હતી. અહીં એક એવો અહેસાસ હતો કે કોઈ સ્ટ્રોંગનું એક્ઝિસ્ટન્સ છે કે જેની શરણમાં આ ભાવ પ્રગટ્યો હોય એમ લાગતું હતું, જે હોંશે હોંશે આશ્વાસન આપી રહ્યું હતું કે હું છું ને, ચિંતા કેમ કરે છે. શાયદ તેથી જ આ મન આમ શાંત રહી મંદિર ખુલવાની રાહ જોતું હતું. અને આખરે એ ઘડી આવી ગઈ કે જ્યાં મંદિર ખુલ્યું. એવું કહેવાય છે કે દાદાના શરણમાં આવેલો જીવ ક્યારેય ખાલી હાથે પાછો ગયો નથી. તેમની મનોકામના સદૈવ પૂર્ણ થઈ છે. દાદાના દર્શન, સાધના અને સેવાથી એવા એક નહીં પણ અસંખ્ય માનવીઓ અને પરિવારોએ શાંતિ, સુરક્ષા અને સુખ મેળવ્યા છે. તો અમે પણ એમના આશીર્વાદ લીધા અને દાદાના સરસ રીતે દર્શન કર્યા પછી રામધૂન કરી અને પ્રસાદ લીધો. શિયાળાની લાંબી રાતનો સૂરજ મોડો નીકળ્યો, પણ નીકળ્યો એટલે બધી જ ઠંડી ઉડાડી દીધી. આવા કૂના તડકા સામે સરસ સિનેમેટિક શોટ્સ લીધા અને આપણો અહીં પહેલો ટાસ્ક પૂરો થયો. હવે વાત હતી તો અનુભવ વિશે જાણીએ લોકોના, જેનાથી જ્ઞાત થાય કે જીવનમાં જરૂરી આખરે છે શું, દોડ લગાવાય તો આખરે કોની પાછળ. ફ્રેન્કલી કહું તો અમે ટ્રાય કર્યો પણ ફિયરને પછાડી ન શક્યા. ઓફ કેમેરા થતી હતી વાતો, પણ જ્યારે ઓન કેમેરા લેવા જઈએ ત્યારે લોચા પડી જતા હતા, તો એમાં અમે ફેલ રહ્યા. હા, અમે લોકોને એમના જીવન વિશે પૂછવામાં ફેલ રહ્યા, પણ આ સારંગપુરની શોર્ટ ટ્રીપ વેસ્ટ તો નથી જ ગઈ. અહીંયા અમને ખુદને અનુભવ થઈ ગયો કે દાદા છે જ. તો આમાં થયું શું કે તમને યાદ છે કે વિડીયોના સ્ટાર્ટમાં અમે બસ છૂટી ગયાનું દુઃખ મનાવતા હતા, બધાના ચહેરા ઉતરી ગયેલા. તો એની સ્ટોરી કહું તો એમાં એવું હતું કે અમે બસ મિસ કરી એવું લાગતું હતું. ઓનલાઈન દેખાડતું હતું કે બસ જતી રહી છે. એક અંકલ, આ આ અંકલ આ અંકલને પૂછ્યું, તેમણે કીધું ઓનલાઈન ટિકિટને છોડો, બીજી ઘણી બસો જાય છે, એમાં બેસી જજો. તો થોડા સમય પછી બસ આવી જે ગીતા મંદિર જતી હતી. અમે કંડક્ટરને બધી જ જાણ કરી કે અમારી જોડે આ થયું છે. અમે રિફંડની વાત કરી, but conductor was not interested.
એમણે કહ્યું કે આ બસ ગીતા મંદિર જશે અને તમારે કૃષ્ણનગર જવું હોય તો બસ આવે જ છે પાછળ, એમાં બેસી જજો. એન્ડ સમહાવ ઇવન મોડું થતું હતું તો પણ અમે કન્વિન્સ થઈ ગયા એમની વાત પર. પછી પાછળ આવતી બસ જે પાંચ મિનિટમાં આવવાની હતી એ પાંચ મિનિટ નહીં પણ પૂરા વીસ મિનિટ પછી આવી. હવે ફ્રસ્ટ્રેશન એટલું બધું હતું કે પૂછો જ નહીં વાત. અમે બોલ્યા વગર ટિકિટ લઈ લઈએ એમ જ વિચારેલું કે આપણે કંઈ વાત નથી કરવી. તો કંડક્ટર નજીક આવ્યા, બધાને એમ કે ટિકિટ લઈ જ લેવી છે, કેશ પણ તૈયાર રાખ્યા હતા. અને કંડક્ટર ટિકિટ બોલ્યા કે તરત મારાથી ન રહેવાયું અને મેં પૂછ્યું કે અંકલ એક વાત કરવી છે. પછી શું, અંકલે સામેથી ટિકિટ જોઈ અને એમને જે કીધું એનાથી અમારા હોશ ઉડી ગયા. લિટરલી એમને જે કહ્યું કે ટિકિટ આ બસની જ છે. પછી એ પછી એમને સીટ્સ કીધી અને મિરેક્યુલસલી અમે જે સીટ પર બેસ્યા હતા એ જ પાંચ સીટ અમારી હતી. બોલો હવે આને ચમત્કાર ના કહેવાય તો શું કહેવાય? સો અનુભવના આ પહેલાં વિડીયોમાં અમે ફેલ થયા, પણ પર્સનલ અનુભવ કહીએ તો એ છે કે પૂછવામાં શું જાય છે. સો don't just overthink, પૂછી લો, મારી તો થોડી નાખશે કોઈ. અમે લિટરલી ઇકોમાં બેસી શકતા હતા, ઇવન ગીતા મંદિરની બસમાં પણ. But what are the odds of waiting for this bus? આ ચમત્કાર નથી તો શું છે? તો ક્યારે પણ લાઈફમાં મૂંઝવણ ઊભી થઈ જાય તો વધારે વિચારવાનું નહીં. પેલું કહેવાય છે ને કે overthinking is the art of creating problems that were not even there. તો લાઈફમાં ક્યારે પણ આવી કોઈ મુસીબત આવી ચડે તો વધુ વિચારવાનું નહીં, જસ્ટ પૂછી લેવાનું. એન્ડ ચમત્કાર થાય છે, હા ખરેખર થાય છે. તો મળીએ બીજા વિડીયોમાં. હોપ કે આ ડરનો નાશ થાય એન્ડ જવાબ મળે એક એવા ક્વેશ્ચનનો જે લાઈફ બદલી દે, મારી અને તમારી બંનેની.